નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ બગદાણામાં. બાપાના દર્શન કરીશું. બે ત્રણ મિત્રો હારે છે. કુછ નયા દેખે. નમસ્કાર મિત્રો, હું છું ઢાપા વિજય. આપણી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ બગદાણા. અહીંયા આપણે બાપાને શ્રીફળ ધરાવશું. હવે આપણે જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા. તો આપણે દર્શન કરવા પહોંચી ગયા છે મિત્રો. જો આ બાપા સીતારામની ગાદી મંદિર છે. હજી હું તમને ધ્યાન મંદિરના અને સમાધિ મંદિરના દર્શન કરાવીશ. બિના રહેજો આપણા વિડીયોમાં.
સહિત જસ પ્યારા પુરૈ પરિપુદર વિશાલા.
તો હવે આપણે બાપા સીતારામના સમાધિ મંદિરે પહોંચી ગયા છીએ ને આ મંદિરનો વ્યૂ છે રાત્રિનો. આ બાપા સીતારામનું સમાધિ મંદિર છે, તમે જોઈ શકો છો.
सीता रघुनाथ कीजे एक न का मोर प्रभु
રાત્રિનું મસ્ત દેખાવનો વ્યૂ છે. આ ચૌદસની રાત છે. સરસ મજાનું એમ કહેવાય ને કે બહુ મજા આવે એવું છે. હવે તો આપણે પહોંચી ગયા છીએ બાપાના ધ્યાન મંદિરે. તો આપણે બાપાના દર્શન કરશું ધ્યાન મંદિરના.
अजिर बिहारी लक्ष्मण बा सरासन સો સો બારથી કુશાણુ સુંદર નીતિ મમતાર સન જ્ઞાન કહાની બતીરો બિસન બીરતિ બખાની અસ કહી રઘુપત ઉઠી ઉર અંતર જ્વાલા ઉર જશ ગણય કુલાને જરત જંત જલધિ જબ જાને.
બાપાના ધ્યાન મંદિરની પ્રદક્ષિણા છે. મસ્ત એવી જગ્યા છે અને રાત્રિમાં પણ બહુ મજા આવે.
પદ પ્રભુ કેરે સમહુ નાથ સબ અવગુણ મેરે. બહુ પ્રેરિત માયા ઉપજાએ કहा જસ આની.
હલો, પ્રસાદ બરસાદ ખાઈ લો. હવે આમાં ચોકલેટો છે, આમાં છે. આ અમારા મિત્ર લાલજીભાઈ છે. દર ચૌદસે અમારી સાથે આવે છે બગદાણા. આ બજરંગદાસ બાપાનું મોટું મંદિર. આ મંદિરનો અંદરનો વ્યૂ છે, બહુ સરસ લાગે છે. બાપાના દર્શન કરીશું. જય બાપા સીતારામ. બાપા સીતારામના મંદિરના ઉપરના માળે રામચંદ્ર ભગવાનનું મંદિર આવેલું છે. સાથે હનુમાનજી બિરાજમાન છે. બાજુમાં ગણપતિ બાપા છે, તમે જોઈ શકો છો. અને સામેની સાઈડમાં હનુમાનજી દાદા છે.
આ બીજા માળનો વ્યૂ છે, બહુ સરસ લાગે છે. અને સમય રહે તો ભાઈ બાપા સીતારામના દર્શન કરવા જરૂર આવજો, મજા આવશે. હવે આપણે આવી ગયા છીએ અન્નપૂર્ણા માતાજીના મંદિરે, તમે જોઈ શકો છો. જય કાળ ભૈરવ દાદા. અહીંયા રામધૂન પણ લેવામાં આવે છે. ચાલો મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં. તમને વિડીયો બગદાણાનો સારો લાગ્યો હોય તો બાપા સીતારામ જરૂરથી લખજો મારા વાલા, ને બાપાના દર્શન જરૂરથી કરવા આવજો.